તમે જે મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે એકદમ વ્યાજબી ભાવે અને ફૂલ જવાબદારી સાથે. કમ્પ્લેટ આખું ટ્રેક્ટર છે, ફૂલ જવાબદારી સાથે તમને મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ભાવેશભાઈના આ ટ્રેક્ટરની ટોટલ ડિટેલ આપીશ. વિડીયો જો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરજો. ભાવેશભાઈને આ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટર છે Mahindra બસો પિચોતેર ડીઆઈ ભૂમિપુત્ર, પીડી વ્હીલ પ્લેટવાળું આ ટ્રેક્ટર છે. મોડલની વાત કરું, બે હજાર બેના મોડલનું ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ, કંપની કલરમાં આખું ઓરિજિનલ ટ્રેક્ટર. કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ શકો છો. Company fitting engine, gear hydraulic complete. ટ્રેક્ટરની અંદર કોઈ વસ્તુનો ફોલ્ટ નથી, ટોટલ જવાબદારી સાથે તમને મળી જશે. ગેરંટી સાથે આપવાનું છે. આખું રનિંગ કન્ડિશનમાં, કોઈ વસ્તુનો ખરાબી કે ફોલ્ટ નથી. ટ્રેક્ટર તમે રૂબરૂ સ્થળ પર જઈ, રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ લઈ શકો છો. ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વિના ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટરની અંદર બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા છે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર ટ્રેક્ટર. ટાયરનું કન્ડિશન પણ એકદમ સારું, ન્યૂ કન્ડિશનમાં ટાયર. ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લેટ છે, આરસી બુક કમ્પ્લેટ. કિંમત અંદાજિત એક લાખ અને સાઠ હજાર. કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી, અંદાજિત કિંમત રાખી છે ભાવેશભાઈએ. ટ્રેક્ટર લેવું હોય, ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો છે અમદાવાદ, તાલુકો છે વિરમગામ અને શાહપુર ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. ભાવેશભાઈ નામ ત્રેસઠ પાંચ ચાલીસવાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.